નમસ્તે, હું છું doctor Akash Patel from Indian Chiropractic Wellness Centre, જ્યાં થાય છે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ ઓપરેશન અને દવા વગર. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું કે સ્પાઇનલ કોર્ડમાં જો તકલીફ થશે તો આપણા શરીરમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે છે. તો આજે આપણે મેઇનલી ડિસ્કસ એ જ કરવાનું છે કે સ્પાઇનલ કોર્ડને હેલ્ધી કઈ રીતે રાખી શકાય. તો સ્પાઇનલ કોર્ડને હેલ્ધી રાખવા માટેના મેઇન ચાર પિલર છે. એમાંનો પહેલો પિલર છે પોશ્ચર. પોશ્ચર એટલે આપણી બેસવા, ઉઠવા, સુવાની રીતો. નવાઈ લાગી કે ભાઈ, બેસવા, ઉઠવા કે સુવાની રીતો આપણી કરોડરજ્જુને કઈ રીતે તકલીફ કરી શકતી હોય? તો ચાલો, આજે હું એ બતાવું છું કે આપણી રૂટીન લાઈફસ્ટાઈલ કે આપણા અર્ગોનોમિક્સ કઈ રીતે આપણા શરીરને નુકસાન કરે છે. તો હવે હું તમને બતાવીશ કે બેસવાની ખોટી રીત તમારી સ્પાઇનને કઈ રીતે અસર કરી શકે છે. અત્યારે મારી સાથે મારા બે ટીમમેટ છે, નિરાલી અને ક્રિષ્ના, જે મને મદદ કરી રહ્યા છે આ કન્સેપ્ટ સમજાવવા માટે. તો અત્યારે આપણે જોઈએ કે નિરાલી જે રીતે હંચબેક સાથે બેઠી છે. નોર્મલી આપણે જ્યારે પણ ફોનનો યુઝ કરીએ કે ગેજેટનો યુઝ કરીએ તો આપણે આ રીતે લીન થઈને જ બેસતા હોઈએ છીએ. જ્યારે પણ તમારું સ્પાઇન લીન થશે તો તમારી નેક અને મિડબેક પર પ્રેશર તો આવશે જ, પણ સાથે તમારા હાર્ટ અને લંગ્સ પર પણ. એટલે એના લીધે આગળ જતાં તમારા હાર્ટને લગતા ઇશ્યુ આવશે, લંગ્સને લગતા ઇશ્યુ તો આવશે જ, પણ સાથે ગરદનનો દુખાવો, પીઠનો દુખાવો, માથાનો દુખાવો અને કમરનો દુખાવો પણ. હવે આ બધી જ ઝંઝટોમાં પડવું એની કરતાં બેટર છે કે આપણું પોશ્ચર જ આપણે સ્ટ્રેટ કરી દઈએ. જો તમે આ સ્ટ્રેટ પોશ્ચર સાથે બેસશો તો તમારી સ્પાઇન પણ હેલ્ધી રહેશે અને તમારી બોડી પણ. જ્યારે તમે આ રીતે કોઈ વસ્તુ લેવા માટે વાંકા વળો છો તો આ રીતે વાંકા વળવાથી તમારું એક્સેસિવ વેઇટ તમારી લોઅર બેક પર જ આવે છે અને આના લીધે ઘણી વખત ગાદી ખસી જવાનો ઇશ્યુ થતો હોય છે. તો કોઈ પણ વસ્તુ ફ્લોર પરથી લેવા માટે કમરનો ઉપયોગના જગ્યાએ ઘૂંટણનો ઉપયોગ કરીને કઈ રીતે વસ્તુ લેવી એ આ વસ્તુ બેન બતાવી રહ્યા છે. હવે સુવાની મેથડ તમને કઈ રીતે અફેક્ટ કરી શકે છે એ હું સમજાવીશ. નોર્મલી જ્યારે પણ આપણે સૂતા હોઈએ છીએ ત્યારે પિલોની હાઇટ કેટલી હોવી જોઈએ એ પણ આપણને ખ્યાલ નથી હોતો. પ્લસ સુવાનું જ્યારે પડખે હોય છે તો આપણે આ રીતે એક પગ સ્ટ્રેટ અને એક પગ આ રીતે નીચે નમાવીને કરતા હોઈએ છીએ. જ્યારે પણ તમારો પગ આ રીતે નીચે નમશે એટલે બધું પ્રેશર તમારી લોઅર બેક પર આવશે, જે સવારે ઉઠતા પછી કમર જકડાઈ જવી, પગ દુખવા, આ બધા લક્ષણો આપે છે. તો આને કરેક્ટ પોઝિશન પર કઈ રીતે લઈ જવું એ હવે હું તમને બતાવીશ. જો તમે સાઈડ સ્લીપર છો અને એક સાઈડ સૂવું જ કમ્ફર્ટેબલ છે તો જે પગ તમે વાળો છો તેના નીચે આ રીતે એક પીલો મૂકી દો. આ પીલો મૂકવાથી તમારા હિપ અને નીનું લેવલ મેન્ટેન રહેશે અને તમારી કમર પર સ્ટ્રેસ નહીં આવે. પણ જો હું આ પીલો લઈ લઈશ અને પછી સૂવો છો તો આ કમર આખી રાત ખેંચાયેલી રહેશે. એટલે સાઈડ પોસ્ચર્સમાં જે પણ સૂતા હોય એમના માટે આ પીલો રાખવો ખાસ રેકમેન્ડેડ છે. નેક પર જ્યારે પણ તમે સાઈડ પર સૂવો છો ત્યારે તમારા ખભા અને નેક વચ્ચેની જે હાઇટ છે એટલી હાઇટનો પીલો હોવો જરૂરી છે. અત્યારે તમે જોશો કે એમની પીલો પતલો છે એટલે નેક પર વેઇટ આવે છે, પણ જો હું આ પીલોને ડબલ કરી દઉં છું તો એમને એક સ્પાઇનનું લેવલ મેન્ટેન રહેશે.
તો આ રીતે રેગ્યુલર હેલ્ધી પોસ્ચરમાં સૂવાથી તમારી સ્પાઇન પર ઇશ્યુઝ આવતા અટકે છે. તો હવે આપને સમજાયું હશે કે ખાલી પડી જવાથી કે એક્સિડન્ટ થવાથી જ કમરના કે સાંધાના દુખાવા નથી આવતા, પણ આપણી બેસવા, ઉઠવા કે સૂવાની ખોટી રીતો પણ એમાં એટલી જ જવાબદાર છે. તો આજથી તમે અને તમારા પરિવારજનો તમારી બેસવા, ઉઠવા અને સૂવાની આદતો બદલો, because આદત બદલશો તો હેલ્ધી રહી શકશો અને હેલ્ધી હશો તો મેન્ટલી, ઇમોશનલી અને ફિઝિકલી ફિટ રહી શકશો. Thank you for watching the video. તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ. અને આ જ રીતના હેલ્થ રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો અને લવ વન્સને શેર કરો. હું છું Doctor Akash Patel from Indian Chiropractic Wellness Center.